પીસીઓડી આજકાલની યુવતીઓની સૌથી મોટી સમસ્યા છે પીસીઓડી. આજના વિડીયોમાં આપણે પીસીઓડીના શરૂઆતના 8 એવા લક્ષણો જોઈશું કે જેના આધારે તમે ઘરે બેઠા જ કોઈ પણ પ્રકારના ટેસ્ટ કર્યા વગર પીસીઓડીનું નિદાન જાતે જ કરી શકશો. એટલે કે આ લક્ષણોને આધારે તમે જાણી શકશો કે તમારા શરીરમાં પીસીઓડી થવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ યાદ રાખો મિત્રો, પીસીઓડીને મટાડવાનો માત્ર ને માત્ર એક ઉપાય છે કે જેટલું વહેલું પીસીઓડીનું નિદાન થાય અને તરત જ આયુર્વેદ સારવાર થાય તો આપણે એને જડમૂળમાંથી મટાડી શકીએ છીએ. માટે આ વિડીયો ખાસ તમારા માટે, તમારી બહેન માટે, તમારી દીકરી માટે, દરેક માતા માટે અને દરેક સ્ત્રી માટે ખૂબ ઉપયોગી છે. માટે તેને જરૂરથી જોજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. સૌથી પહેલાં આપણે એ જોઈએ કે આ પીસીઓડી શું છે. તો પીસીઓડીનું પૂરું નામ છે પોલીસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ. પોલી એટલે કે ઘણી બધી, સિસ્ટ એટલે કે ગાંઠો, ઓવેરિયન એટલે ઓવરીમાં, એટલે સાદી ભાષામાં કહીએ તો ઓવરીમાં નાની નાની ગાંઠો થવી તેને પીસીઓડી કહેવામાં આવે છે. તો આ પીસીઓડીમાં શું થાય છે તે જોઈએ. તો મિત્રો, આપણા ગર્ભાશયની બંને બાજુ નળી આવેલી હોય છે. આ નળીને ફેલોપિયન ટ્યુબ કહેવામાં આવે છે. આ ટ્યુબ ઓવરી સાથે જોડાયેલી હોય છે. બહેનોના શરીરમાં દર મહિને વારાફરતી એક એક ઓવરીમાંથી એક બીજ મોટું થાય છે અને તે છૂટું પડી આ ટ્યુબ મારફતે ગર્ભાશયમાં આવે છે. આ આખી જ ક્રિયાને ઓવ્યુલેશન કહેવામાં આવે છે. ઓવ્યુલેશન એટલે કે બીજ છૂટું પડવાની ક્રિયા. પીસીઓડીમાં હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે, તેને કારણે જ ઓવરીમાં એક બીજ બનવાને બદલે ઘણા બધા બીજ બને છે અને કોઈ એક બીજ મોટું થતું નથી અને છૂટું પડી ગર્ભાશયમાં આવતું નથી. આમ ઓવરીમાં ઘણા બધા બીજ બને છે. જ્યારે સોનોગ્રાફી કરવામાં આવે છે ત્યારે આ નાના નાના બીજ પાણીના પરપોટા જેવી ગાંઠના સ્વરૂપમાં દેખાય છે અને એને જ ડૉક્ટર પીસીઓડી કહે છે. હવે આપણે પીસીઓડી થવાના શરૂઆતના 8 લક્ષણો જોઈએ કે જેના આધારે તમે કોઈ પણ પ્રકારના ટેસ્ટ કર્યા વગર ઘરે જ જાણી શકશો કે તમારા શરીરમાં પીસીઓડી થવાની શરૂઆત થઈ ગઈ છે. પીસીઓડી થવાનું સૌથી પહેલું શરૂઆતનું લક્ષણ છે ઇરેગ્યુલર પીરિયડ્સ, એટલે કે માસિક અનિયમિત હોવું. સૌથી પહેલાં આપણે એ જાણીએ કે નિયમિત માસિક કોને કહેવાય. તો માસિક જ્યારે 25 દિવસથી કરી અને 35 દિવસની વચ્ચે આવતું હોય તો તે માસિકને નિયમિત માસિક કહેવાય છે. પણ જો તમારું માસિક ક્યારેક દોઢ મહિને આવે, ક્યારેક 2 મહિને આવે, ક્યારેક 3 મહિને આવે તો તેને અનિયમિત માસિક કહેવાય અને આ અનિયમિત માસિક પીસીઓડીની શરૂઆતનું સૌથી મહત્ત્વનું લક્ષણ છે. કેટલાક કેસમાં તો 6 મહિને પણ માસિક આવે છે અને કેટલાક કેસમાં તો દવા વગર માસિક આવતું જ નથી. માટે જો છેલ્લા કેટલાક સમયથી તમારું માસિક અનિયમિત રહેતું હોય તો તે માટે નજીકના ડૉક્ટરનો જરૂરથી સંપર્ક કરવો જોઈએ. એક વાત ખાસ યાદ રાખજો મિત્રો, કેટલીક વખત સિઝન ચેન્જ થવાને કારણે અથવા તો ઠંડક કરવાને કારણે અથવા તો ગર્ભનિરોધક ગોળી લેવાને કારણે ઘણા બહેનોને માસિક અનિયમિત થાય છે. માત્ર એકાદી વખત જ માસિક મોડું થવાથી ટેન્શન લેવાની જરાય જરૂર નથી કે મને પીસીઓડી તો નહીં થયું હોય ને. પરંતુ સળંગ 4-5 મહિનાથી જો તમારું માસિક મોડું આવતું હોય, 2 મહિને, 3 મહિને, 6 મહિને આવતું હોય તો પીસીઓડી થવાની શક્યતા વિશે જરૂરથી વિચારવું જોઈએ. બીજું લક્ષણ છે વેઇટ ગેઇન, એટલે કે વજન સતત વધતા જવું. મિત્રો, ઘણા બધા પેશન્ટ અમારી પાસે એવી ફરિયાદ લઈને આવતા હોય છે કે મેડમ, હું સવારે એક્સરસાઇઝ કરું છું, સાંજના વોકિંગ કરું છું, ડાયટમાં ધ્યાન રાખું છું, હું કાંઈ જ બહારનું ખાતી નથી, નિયમિત રીતે જીમ પણ જાઉં છું, પણ છતાં મારું વજન સતત વધતું જ જાય છે અને ઘટવાનું નામ જ નથી લેતું. આમ ગમે તેટલા પ્રયત્ન કરવા છતાં પણ જો વજન ઓછું ન થતું હોય અને સાથે સાથે તમારા પીરિયડ્સ અનિયમિત હોય તો તે પીસીઓડી હોઈ શકે છે. માટે આ લક્ષણને ખાસ ગંભીરતાથી લેવું. માસિક અનિયમિત થવાનું એક કારણ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. તો આપણે એ જોઈએ કે આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ શું છે. તો જ્યારે આપણે કોઈ પણ ખોરાક લઈએ છીએ ત્યારે તેમાંથી ગ્લુકોઝ બને છે. આ ગ્લુકોઝને અલગ અલગ કોષો સુધી પહોંચાડવા માટે શરીરમાં ઇન્સ્યુલિન નામનું હોર્મોન કામ કરે છે. પણ જ્યારે આપણે બેઠાડું જીવન જીવીએ છીએ, વધુ પડતું જંક ફૂડ લઈએ છીએ, સ્ટ્રેસ લઈએ છીએ, આપણી લાઈફસ્ટાઈલ અનિયમિત રાખીએ છીએ, ત્યારે આ બધાની અસરથી ઇન્સ્યુલિન હોર્મોન બગડે છે અને તે ગ્લુકોઝને કોષો સુધી પહોંચાડવાનું કામ કરતું નથી અને તેને કારણે જ લોહીમાં આ ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય છે અને લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધવાથી જ તે પીસીઓડી થવાનું એક કારણ બને છે. અને એટલે જ પીસીઓડી માત્ર દવાથી મટતું નથી, પણ તેની સાથે યોગ્ય ખોરાક, સારી લાઈફસ્ટાઈલ અને યોગ અને પ્રાણાયામ પણ એટલો જ ભાગ ભજવે છે. પીસીઓડીની શરૂઆતનું ત્રીજું લક્ષણ છે અનવોન્ટેડ હેર ગ્રોથ, એટલે કે ન ગમતા વાળ. મિત્રો, પીસીઓડીની સમસ્યામાં જ્યારે શરીરમાં મેલ હોર્મોન એટલે કે ટેસ્ટોસ્ટેરોનનું પ્રમાણ વધે છે ત્યારે ચહેરા ઉપર ન ગમતા વાળ ઉગે છે, વધારે પડતા ઘાટા અને પુરુષો જેવા વાળ ઉગે છે, છાતી અને પેટ ઉપર પણ વાળ ઉગેલા જોવા મળે છે. ખાસ કરીને પીસીઓડીના પેશન્ટમાં દાઢીના નીચેના ભાગમાં વાળ ઉગવાનું પ્રમાણ વધી જાય છે. મિત્રો, તમને સાંભળીને નવાઈ લાગશે, પણ પીસીઓડીની સમસ્યામાં બહેનોના શરીરમાં કેટલાક એવા ફેરફાર થાય છે કે જે તેમની બ્યુટીની દ્રષ્ટિએ જરાય પણ ગમતા નથી. માટે આ લક્ષણોને શરૂઆતથી જ ઓળખી લ્યો, જેથી આપણે પીસીઓડીને આગળ વધતું અટકાવી શકીએ. ચોથું લક્ષણ છે મોઢા પર ખીલ થવા અને સ્કિન ઓઇલી થઈ જવી. આમ થવાનું કારણ પણ શરીરમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોન વધી જવો છે. પેશન્ટ એવી ફરિયાદ કરે છે કે મેડમ, મને હમણાંથી બહુ ખીલ થાય છે અને ખીલમાં રસી ભરાય છે અને મારી ચામડી પણ બહુ ઓઇલી થઈ ગઈ છે. માટે ઓઇલી સ્કિન કે મોઢા ઉપર વધારે પડતા પિમ્પલ્સ પણ પીસીઓડીનું એક લક્ષણ હોઈ શકે છે. પાંચમું લક્ષણ છે વાળ ખરવા. મિત્રો, વાળ ખરવાના આમ તો ઘણા બધા કારણ છે, પણ પીસીઓડીમાં ખાસ કરીને વાળ પાતળા થઈ જાય છે અને સાથે સાથે વધારે ખરે છે. પેશન્ટ એવી ફરિયાદ લઈને આવે છે કે હું જ્યારે પણ વાળ ઓળું છું ત્યારે આખા ને આખા વાળ ઉતરે છે, મારો કાંસકો ભરાઈ જાય છે અને વાળ ઓળતા પણ મને બીક લાગે છે. ખાસ કરીને તાળવાના ભાગમાંથી વધારે પ્રમાણમાં વાળ ઓછા થઈ જાય છે. છઠ્ઠું લક્ષણ છે વારે વારે માથું દુખવું. મિત્રો, જ્યારે પણ આપણને માથું દુખે ત્યારે આપણે બે વસ્તુ વિચારીએ છીએ, કાં તો મને ગેસ થવાને કારણે માથું દુખે છે અથવા તો માઇગ્રેનને કારણે માથું દુખે છે. પણ જો માથું દુખવાની સાથે તમારું માસિક અનિયમિત હોય અને તમારું વજન જો સતત વધતું જતું હોય તો એક વખત ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરવો, કારણ કે અનિયમિત માસિકની સાથે જો તમને માથું દુખતું હોય તો તે પીસીઓડી થવાનું એક લક્ષણ હોઈ શકે છે. સાતમું લક્ષણ છે એકેન્થોસિસ નાઇગ્રિકેન્સ, એટલે કે ડોકના નીચેના ભાગમાં કે ગળાના પાછળના ભાગમાં કાળા પટ્ટા જેવું થઈ જવું. ક્યારેક કોણીના ભાગમાં કે ઘૂંટણના ભાગમાં પણ કાળાશ જોવા મળે છે. સામાન્ય રીતે આપણે એવું વિચારીએ છીએ કે આ કોઈ ચામડીનો રોગ હશે, પણ ખરેખર તો તે પીસીઓડીનું શરૂઆતનું લક્ષણ છે. માટે જો ડોકને નીચેના ભાગમાં કાળાશ જોવા મળે તો એક વખત પીસીઓડી વિશે જરૂરથી વિચાર કરવો જોઈએ. અને આઠમું અને સૌથી અગત્યનું લક્ષણ છે ઇન્ફર્ટિલિટી, એટલે કે પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થવી. મિત્રો, આ આઠેય લક્ષણો તમને બહુ જ સામાન્ય લાગશે, પણ આપણા માટે તે ખૂબ જ મહત્ત્વના છે. જો આઠેય લક્ષણોને આપણે યોગ્ય રીતે સમજી લેશું અને પીસીઓડીનું જેટલું વહેલું નિદાન કરી શકશું તેટલું જ આપણે એને જડમૂળમાંથી મટાડી શકીશું. આ પીસીઓડી થવાના કારણો શું છે, તેનામાં શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ, તેના માટે કયા યોગ અને આસનો ઉપયોગી છે, તેના માટે ખોરાકમાં શું ધ્યાન રાખવું જોઈએ, તેના વિશે આપણે આવનારા વિડીયોમાં જોઈશું. આ વિડીયોને લગતા તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અમે તેનો જવાબ આવનારા વિડીયો દ્વારા આપીશું.
આ વિડીયોને વધુને વધુ બહેનો સુધી શેર કરો, જેથી આપણે પીસીઓડી થતું અટકાવી શકીએ અને જો થયું હોય તો તેને જલ્દીથી મટાડી શકીએ. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.